સુરતના હજીરા ખાતે આવેલા શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર ખાતે ગણપતિ પ્રાગટ્ય દિવસની અનોખી ઉજવણી કરાઈ હતી, જેમાં 121 કપલોએ યજ્ઞમાં બેસી પૂજા અર્ચના કરી હતી. સુરતના હજીરા ખાતે આવેલા પાલા આરટીઓની બાજુમાં શ્રી અન્નપૂર્ણા માતાજીનું મંદિર સંકુલ ખાતે શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં ગણપતિ પ્રાગટ્ય દિવસની મંગળવાર 13મી ફેબ્રુઆરીના રોજ ઉજવણી કરાઈ હતી. વેદ પંડિતો દ્વારા ભવ્યાતિ ભવ્ય ગણેશ યજ્ઞનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. તો આ માંગલિક પ્રસંગે યજ્ઞ તથા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જેમાં 121 કપલોએ યજ્ઞમાં બેસી પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી હતી.
જય ગણેશ. સૂર્યપુત્રી તાપી તટે આવેલ અન્નપૂર્ણા સંકુલનું આ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર, એના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતા અને મંદિરના પ્રમુખ મુકેશભાઈ પટેલ, અમે જણાવીએ છીએ કે આજે આ વિનાયક ચતુર્થી અને માઘી ગણેશ જેને કહેવાય, મહારાષ્ટ્રમાં માઘી ગણેશનો ઉત્સવ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાતો હોય છે. સુરત શહેરમાં પ્રથમ વખત ખૂબ મોટા પ્રમાણમાં આ ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ ગણેશ યાગમાં લગભગ 125 જેટલા યુગલો ભાગ લઈ રહ્યા છે. આ મંદિરમાં લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સવારે 6 વાગે કેસર સ્નાનથી લઈને આખા દિવસ દરમિયાનના કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ ટીવીના માધ્યમ દ્વારા, ચેનલના માધ્યમ દ્વારા આપ સૌ દર્શનાર્થીઓને અને ગણપતિ બાપ્પામાં વિશ્વાસ રાખનાર દરેકે દરેક ભાવિક ભક્તોને હું આ જે દર્શન કરવા માટે સૌને આમંત્રણ આપું છું. જય ગણેશ, ધન્યવાદ.
ભૂમિ વ્યાસ, જય ગણેશ.
જગ્યા પર ઊભા થઈ જાઓ. દરેક જણ પોતાની જગ્યા પર ઊભા થઈ જાઓ.
આજના જે ગણેશ પ્રાગટ્ય દિને શ્રી સિદ્ધિવિનાયક અને અન્નપૂર્ણા માતાજી મંદિરે યજ્ઞનું કાર્યક્રમ યોજાયો છે.
એક ફૂલ લો, ચંદન, કંકુ ચોખાવાળું કરો અને તમારા ડાબા હાથમાં મૂકી દો. ચંદન, કંકુ, ચોખાવાળું ફૂલ તમારા હાથમાં મૂકી આપો.
117 જેવા યુગલો અહીં યજ્ઞની પૂજામાં બેસવાનો લાભ લઈ રહ્યા છે.
બહેનોએ તમારી પાસે જે કળશ છે, એકલા બેઠા છે એમણે કળશ લેવાનો
તો આપ સર્વ ભક્તોને સાંજે પૂર્ણાહુતિમાં પધારવા માટે નમ્ર વિનંતી છે.
અને બીજા કોઈ સ્ત્રી ત્યાં બેઠા હોય તો એ પૂજા પાણી થાળી લેવાની અને ભાઈઓએ કળશ લેવાનો.
તથા એ સિવાય અત્યારે જે અમે બધી બહેનો ઊભા છીએ, તમે જોઈ શકો છો તેમ અમે એક સરખા એક યુનિફોર્મમાં છીએ.
અને ભાઈઓએ પૂજા પાણી થાળી લેવાની અને બહેનોએ કળશ લેવાનો.
તો અમે દરેક સ્ત્રીઓ અહીં સ્વયંસેવિકા તરીકે ભાગ ભજવીએ છીએ અને દર વર્ષે આ જેટલા પણ યુગલો અહીં પૂજામાં બેઠા છે એ લોકોને પૂજાનો જે પણ સામાન છે કે શ્રીફળ છે, પાણી છે, જે પણ જરૂરિયાતો છે તે અમે અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ.
ભાઈઓએ પૂજા પાણી થાળી લેવાની અને બહેનોએ કળશ લેવાનો. આજે આપણે વિધિ કરીએ છીએ એ આવેલા બ્રાહ્મણો અને જે દેવોનો હવન આવશે એ દેવોનું આપણે સ્વાગત કરીએ છીએ, એની વિધિ કરીએ છીએ.
એ દરમિયાન પૂજા દરમિયાન જેટલી વખત એ લોકોને પાણીની જરૂર પડે કે કોઈ પણ જે બી સિનિયર સિટીઝન છે એ લોકોને બેસતા નહીં ફાવે તો એ પ્રમાણે ચેર અને ટેબલનું આયોજન પણ કરવામાં આવે છે.
મનમાં શ્રી ગણેશાય નમઃ એ મંત્રનો જપ કરજો. અને ગણપતિને અહીંયા આવવા માટે આમંત્રણ આપ્યું છે એ ભગવાનને પ્રાર્થના કરી મનમાં શ્રી ગણેશાય નમઃ એ મંત્રનો જપ કરજો.
કોઈ પણ ઉંમરના વ્યક્તિઓ આ યજ્ઞનો લાભ લઈ શકે છે.
ઓમ
અને એ સિવાય જે પણ અહીં મંડપનું જે પણ કાર્ય છે, જે પણ જે અહીં ભૂદેવો આવ્યા છે યજ્ઞ કરવા માટે, એ લોકોને જે પણ બનતી જરૂરિયાતો છે તે અમારું આ નારી શક્તિ જે તમે કહી શકો એ મદદગાર થાય છે. તે સિવાય અહીં અન્નપૂર્ણા માતાજી મંદિરમાં જે સાડીઓ ચડાવવામાં આવે છે તે પણ પ્રસાદી સ્વરૂપે દર્શનાર્થીઓને એકદમ ઓછામાં ઓછા મૂલ્યે આપવામાં આવે છે. તો દરેક ભક્તોને આ મંદિરે આજે પૂર્ણાહુતિના સમયે સાંજે 5 વાગ્યે દર્શન માટે પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. જય ગણેશ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.